કે હું આવવાનો હતો.
તમને નતું હોય તો કશું વાંધો નહીં.
હા, એટલે મને શું નડ્યું?
હા, પછી શું નડ્યું?
મેં શું કર્યું તમે?
બીજું તમને અમારું ઘેર નહીં આવવાનું.
ચમ
ચમ?
અમે કેક નહીં ખરાબા.
ચમ
અમે તો સારું પાન ના આવશે અમે તો.
હરુપાના તમે આવશો ને તો ગાલો.
શું કહેવો?
શું બોલજો? ગાલે બોલજો.
ગાલો બોલે નકર તમારે
પછી
અને હા,
ટોટિયું કઢાઈ જાઓ. તો મારા પપ્પા તમને મારશી, અમે ઢોકા કરી મારી નાખશો.
એવું એમ? ચમ ચમ અમને કેક ખાવાની આ બાજુ?
હે
અમે નહીં આવવાના.
એ તો ચોક.
અમે તમારા ઘરે જાય, તમારા જોડે નહીં આવે. અમે તમારી કિટ્ટી પાડી.
ચમ?
ચમ ચમ કેટલી પાડ
અંગી બંગી કિટ્ટી.
પાછી હાલ બોલતી તું ખૂબ હતું.
બોલજે રે.
તમારે પડી વાત નથી ભરી તો મારે નડતું હોય તો એવું કરજો. તમારે તો ખબર નહીં પડતી, તમારે પદમ નહીં પડતી, તમારે જબરી આવે ને તો એવું પસંદ કરજો તમે, નકર તમારે લોહી નીકળી જાય, તમારે તો ટોટિયું ભગાઈ જાય, તમારું ગાલ બોલે.
હા, ચમ પણ ગાલ ચમ બોલ?
કાને પણ કાને બોલશો?
તમને શું નતું હોય તો કશું વાંધો નહીં. તમને મારો આવતો હોય ને તો હેઠળ કરી મહી રાખે.
હા,
તમારે નડતું હોય તો અમારે ઘેર નહીં આવવાનું.
ચમ પણ અમે શું બગાડ્યું?
તેને અમે તમારે કિટ્ટી પાડી, તમારી અંગી મંગી કિટ્ટી, તમારી કિટ્ટી આવે તમારે અમે ચોપો વાંકી દો તમારો.
અમે તો હરુપાન ના આબાના છે તારે.
હે એ તો આબાના, એ તો કે હું આવ્યો,
અમે કદી નહીં પીવા આવશો તો કે ખંતારી દેશો.
એ તો કે હું ખાઈ જાય.
અમે તો ખાઈ જવાના.
અમે તમારા ઘેર તો ગળે બોલ્યો મરી ગયેલા તેમાં
આપણે તો આબુ દસ. હા,
હા, એ તો આબાના, એ તો
તાક લાગે હલ્યા.
કેક
આબાના. રંગોપાત કે હું આવ્યો, હું તો કે આવ્યો જો કે હું,
કેક લાવે તને કહેજે.
શું કામ?
એ તો કે હું આવ્યો.
અમે કેક તો મેલ દે હવે.
ચો મેલ્યા
તમે કહેજો,
એના
ચો મેલ્યા?
અમે કેક લઈને ઉડી હેડશે.
એના મોટા ખોનામ.
હા સાચું.
પછી
રંગો પાકે હું રાતનો આવીને લઈ જઉં કે રાતનો આવીને હું લઈ જઉં
હા ના,
તો બોલતે એને શું કહેતી હતી?
પણ ઈરો નવા લુગડો પહેરીને આવશે ને તાન પહેરવા દે તો.
પણ એમ તો નહીં નવા લુકડો.
પપ્પા, નવા લુગડા ના પહેરતા, આપણે નવા લુગડા પહેરજો.
હો
હા, હો બાબા.
એવા લુગડો પહેરજો, ન કે હું નવા લુગડો ના પહેરે ને ઘંટા તો આવશે ને તો ના પહેરવા દે. અસલ અસલ તૈયાર થઈને આવશે ને તાન પહેરવા દે પાછી.
પણ અમારે તો લુગડા જ નહીં.
હે હે
તો મને પહેરવા દે.
ચમ પણ
માર તો લુગડા પડ્યા ના, પણ હવે હું પહેરીને આવ્યો તારે.
અમે તો એમની એમ આવશે આવવાના.
ફોટો ન ચાલે ના કે તમારી god ભઈ જાહો.
હવે
બતાવજો રંગ બચે.
આવા આવા નાયા વગર આવશે અમે તો.
લે.
આબુ તો નહીં આબુ દે. તમારે શું નતું હોય, તમારે પરિસ્થિતિ નહીં જાય. તમે પોલીસ ઘરમાં પ્યાહારી દે હે
તો તમે નહીં આવવાના?
કને પ્યાજ.
જેલમાં પુરાઈ દે તમારે પોલીસ.
ના, તમે અમે નહીં આવે ને તો તમે હું પોલીસને ફોન કરી ઉપાડી લઈ જાય તને એકલી.
એમ વાંધો નહીં, તમે બધા તૈયાર થઈને આવજો તમે બેહવા દે. ગંધા થઈને આવતો નકો.